ડભોઈ નગરના મુખ્ય રાધે કોમ્પ્લેક્સની સામે પડ્યો બે ફૂટનો ભૂવો પડતા અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વહેલી તકે આ ભૂવો પૂરવા વાહન ચાલકોની લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઇ એસટી ડેપો રોડ પર રાધે કોમ્પ્લેક્ષ પાસેના માર્ગ પર પડ્યો ભૂવો નગરમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ હોય, દિવસભર રહેશે વાહનોની લોકોની અવરજવર વાહન ચાલકોના નજરે પડે તે માટે હાલ તો ભૂવામાં ઝાડની ડાળીઓ નાખવામાં આવી છે. સત્વરે ભૂવો પૂરવાની કામગીરી કરાય એ જરૂરી. વહેલી તકે ભૂવો પૂરવામાં નહીં આવે તો વરસાદના કારણે મોટો અકસ્માત સર્જાઈ શકે છે. ફઝલ રઝાક ખત્રી, karjansandesh news, Dabhoi.